ગીરમાં ઇકોઝોન મામલે ખૂબ જ અત્યારે ગ્રામજનોમાં, સ્થાનિક નાગરિકોમાં, ખેડૂતોમાં ખૂબ રોષ છે. 196 ગામોમાંથી છેલ્લા 2 દિવસથી હું ગીર, વિસાવદર, તાલાલા એમના જે ઇકોઝોનમાં આવી ગયા છે ગામો, એમાં ગામ લોકો સાથે મુલાકાત કરી. 10-15 ગામોમાં જવાનું થયું, એમના નાગરિકોને મળવાનું થયું, એમની લાગણી સમજવાની કોશિશ કરી. ત્યારે એટલી વસ્તુ સ્પષ્ટ છે કે ઇકોઝોન એ કોઈ પણ પક્ષનો કાર્યકર્તા હોય, કોઈ પણ વયનો હોય, એ માતા બેન દીકરી હોય કે પછી વડીલ હોય, સૌ લોકો ઇકોઝોનથી ખૂબ નારાજ છે. મારી સરકારશ્રી પાસે વિનંતી છે કે ઇકોઝોન મામલે ફરીથી વિચારણા કરવામાં આવે. ઇકોઝોન તમે ફાયદા ગણાવો છો, એ ફાયદા કોઈના ગળે ઉતરતા નથી અને તમે જૂઠા એમને આશ્વાસન ન આપો. અત્યારે ઇકોઝોન નથી તો અમે કેટલા ગામડાઓની મુલાકાત લીધી, લોકોને સાંજે 7 વાગ્યા પછી એની વાડીમાં જવા દેવામાં નથી આવતા. એમને ત્યાં મહેમાન આવે એની નોંધણીઓ કરવામાં આવે છે, એમને વન ખાતા દ્વારા ખૂબ પરેશાન કરવામાં આવે છે. ત્યારે આપણે કઈ લોકશાહીમાં જીવી રહ્યા છીએ? અંગ્રેજો પણ આવું અત્યાચાર નહોતા કરતા. ત્યારે ભાજપ સરકારને મારી વિનંતી છે કે ઇકોઝોન મામલે મેં જાતે પરિસ્થિતિને સમજી છે, કેટલાય આગેવાનોને મળ્યો છું, ભાજપના આગેવાનોને મળ્યો છું, એમનો પણ મત એવો છે, જે તાલુકા જિલ્લા લડ્યા છે એમનો પણ મત એવો છે કે ઇકોઝોનથી અમારું સમગ્ર અસ્તિત્વ ખતમ થઈ જશે. એટલે ફરીથી વિચાર કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે આગામી સમયમાં તો આમ આદમી પાર્ટી અને અમારા આગેવાન પ્રવીણભાઈ રામની આગેવાનીમાં ત્યાં જલદ આંદોલનો આગામી સમયમાં પ્લાન કરવામાં આવશે. જ્યાં દિલ્હીથી પણ જો જરૂર પડે તો અમારા નેતાઓને બોલાવવામાં આવશે. પણ ઇકોઝોન 196 ગામોની લોકોની સાથે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા, એક એક સૈનિક છે, એ હું એમને યાદ અપાવવાની ખાતરી અપાવવા માંગુ છું. અને ભાજપને પણ કહું છું કે આગામી ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજની આવી રહી છે, જો ઇકોઝોન નાબૂદ નહીં થયું તો તમને એ લોકો નાબૂદ કરી દેશે. એટલે તમારે રાજકીય રીતે પણ જો અસ્તિત્વ ટકાવી રાખવું હશે તો 196 ગામોમાં જે અત્યારે પરિસ્થિતિ વિકટ છે અને આગામી આ 389 ગામોમાં તમારો જે લઈ જવાનો પ્લાન છે, મેં સાંભળ્યું છે કે કેટલાક ઉદ્યોગપતિઓ, નેતાઓએ મિલીભગત પણ કરી છે. આ તમામનો, ભાજપ હોય કે ભાજપના નાગરિકોનો ત્યાંથી બહિષ્કાર થવાનો છે જો આગામી સમયમાં ઇકોઝોન જો નાબૂદ ન કર્યો તો.